હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. આજે એવા સરસ મજાના સમાચાર, અમદાવાદ એ બંને બસોના ટાઈમ શેડ્યુલ ફેરવવામાં આવ્યા. માનની શ્રી કૌશિકભાઈ દ્વારા આ બાબતે પ્રોમિસ આપ્યું છે, તો ટૂંક સમયમાં એ બસના રૂટનો ટાઈમ ફરી જશે. વધુ માહિતી માટે આપણે મળીએ માજી સરપંચ સરપંચ પતિ છગનલાલને. હાલ આપણે છીએ વડિયા બસ સ્ટેન્ડમાં અને બસ માટે જ એની માહિતી આપણે એમની પાસેથી લઈએ. હાલ છે આ નજારો વડિયા બસ સ્ટેન્ડનો કે જ્યાંથી સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા જવા માટેની જે બસો મળશે એ બાબતે વડિયાના માજી સરપંચને મળીએ અને એની પાસેથી જાણીએ. સરપંચ, તમે એમ કહો છો કે આ બસનો ટાઈમ થોડોક શેડ્યુલ ફર્યો છે, તો શું કહેશો એ બાબતે, કઈ રીતે શું છે?
આ બગસરાથી સુરત જે વર્ષોથી
ઘણા સમયથી
ઘણા સમયથી આ માગણી હતી લોકોની, અને આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાને આગેવાનો દ્વારા ઘણીવાર રજૂઆત કરેલી કે ભાઈ આ બસ ચાલુ કરાવો. એમણે આ બસને ચાલુ કરાવી ચાલુ કરાવી તો ટાઈમમાં ફેરફાર આવ્યો કે ભાઈ વડિયાથી ચાર વાગે બસ ઉપડતી સુરત જવા માટે અને સુરત સાડા ત્રણે પહોંચતી, ત્રણ સાડા ત્રણે રાત્રિના સાડા ત્રણે, એટલે પેસેન્જરોને બહુ તકલીફ પડતી.
રાતે રાતે
હું હમણાં પંદર દિવસ પહેલાં જ્યારે સુરત ગયો ત્યારે મને ડ્રાઈવરે રજૂઆત કરી કે ભાઈ આપણા ગામનો જ ડ્રાઈવર છે અફઝલભાઈ, એણે મને રેસ્ટોરન્ટે જમતા જમતા કીધું કે છગનભાઈ આમાં જો ટાઈમનો ફેરફાર થાય એવું ધારાસભ્યશ્રીને તમે રજૂઆત કરો. મેં ન્યાન્યા હોટલેથી જ કૌશિકભાઈને ફોન કર્યો કે સાહેબ આ ડ્રાઈવરની રજૂઆત છે અને આ ડ્રાઈવર હારે તમે વાત કરો. એમણે ડ્રાઈવર જોડે વાત કરી લીધી અને આજે પંદરથી વીસ દિવસની અંદર આ બસના ટાઈમમાં ફેરફાર કૌશિકભાઈ વેકરિયાના પ્રયત્નોથી થયેલા છે. આ બસ વડિયાથી હવે આપણને હવા પાંચે મળશે. બગસરાથી ચાર ને ત્રીસે ઉપડશે, વડિયાથી હવા પાંચે મળશે અને પાંચ વાગે સુરત પહોંચશે. એટલે ઉતરી પણ પેસેન્જરોને જવા આવવામાં બહુ સરળતા રહે. એવી જ રીતે બીજી બસ અમદાવાદની જે હતી મોડી રાતની જે સાત વાગ્યાની બસ ઉપડતી, એટલે કોઈને જવામાં ત્યાં પહોંચવામાં ટાઈમ બહુ અગવડતા હતી. એ બસ પણ રાત્રે હવા નવે વડિયાથી ઉપડશે અને અમદાવાદ સવારે પાંચ વાગે પહોંચશે. એટલે આ બંને બસોના આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાના પ્રયત્નોથી બંનેમાં ટાઈમ ફેરફાર થયો છે. તો આ તકે શ્રી કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ એટલો ઓછો.
સરપંચ, અમરેલી જવા માટે આ બસ તો મળશે ને અમદાવાદ વાળી તો સાંજે નવ વાગે?
હા, અમદાવાદ આપણે માનો કે વડિયાથી કોઈને અમરેલી જવાનું હોય તો અમરેલી અહીંથી હવા નવે આપણને અહીંથી મળી જાય. અમરેલી વાયા અમદાવાદ આ બસ ચાલે છે.
સરસ, ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ અને તમારો પણ.